રાજ્યમાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસની સામે લડવા મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ સજ્જ ગુજરાતમાં હાલમાં એક રોગ બાળકોમાં ખૂબ હાહાકાર મચાવી રહ્યો છે તે છે ચાંદીપુરા વાયરસ ચાંદીપુરા વાયરસથી બાળકોના મોત થયા હોવાના રિપોર્ટ બાદ તંત્રમાં દોડધામ મચી ગઈ છે ત્યારે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પણ શંકાસ્પદ ત્રણ કેસ દાખલ કરવામાં આવ્યા છે ચાંદીપુરા વાયરસ સામે લડવા માટે એસએસજી હોસ્પિટલ સજ્જ બન્યું છે એસએસજી હોસ્પિટલના આર એમ ઓ ડૉક્ટર દેવાંશી હેલૈયાએ ડૉક્ટર દેવશી હેલૈયાએ જણાવ્યું હતું કે એસએસ પટેલ ખાતે તબીબોનું માનવબળ મોટા પ્રમાણમાં છે તેમજ હોસ્પિટલમાં પૂર્ણ સુવિધા છે ચાંદીપુરા કેસ માટે એસએસજી હોસ્પિટલ સજ્જ છે દર્દીઓની આની સારવાર પૂરેપૂરી મળી રહેશે હાલ શંકાસ્પદ ત્રણ કેસ નોંધાયા છે હજુ તે પૂરું પ્રૂફ થયા નથી તેમજ પોઝિટિવ કેસ આવ્યા છે એમાં કોઈ બેમત નથી મેડિકલ કોલેજ હોવાથી તમામ પ્રકારની સુવિધા દર્દીઓને મળી રહેશે અને કોઈ વેક્સિન નથી આરોગ્ય કર્મીઓ દ્વારા દર્દીઓના પરિજનોને તેમજ દર્દીઓને તકેદારી કેવી રાખવી જોઈએ તેની જાણકારી આપવામાં આવી હોય છે સંક્રમિત થનાર દર્દીને જોરદાર તાવ આવે છે તેમાં ફ્લૂ જેવા જ લક્ષણ હોય છે અને એન્સેફલાઇટિસની ફરિયાદ રહે છે આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં ઉલટી ગરદનમાં ખેંચાણ અને માથાનો દુખાવો થાય છે સામાન્ય લક્ષણ છે બાળકને આ વાયરસથી સંક્રમિત થતાં બચાવવા માટે તેમને પ્રભાવિત વિસ્તારો કે જે જંગલોમાં જવાથી રોકવા જોઈએ મચ્છરો અને માખીઓના ઉપદ્રવ અટકાવવા માટે સમયાંતરે દવાનો છંટકાવ કરતા રહેવું જોઈએ સંક્રમણના લક્ષમણો લક્ષણો વિશે સંક્રમણના લક્ષણો વિશે ખબર પડતા તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ સર ચાંદીપુરા વાયરસને લઈને કયા પ્રકારની એસએસજીમાં એસઓપી તૈયાર કરવામાં આવી છે ચાંદીપુરા વાયરસની જે બીમારી હોય છે એ પીડિએટ્રીક રૂપમાં થતી હોય છે અને એસએસજી હોસ્પિટલમાં તો હંમેશા દરેક બીમારી માટે તૈયારી હોય જ આપણી પાસે તબીબોનું માનોબળ બહુ મોટા પ્રમાણમાં છે અને એવી રીતે હોસ્પિટલની સુવિધાઓ પણ છે એટલે જે પણ આવા કેસ આવે એના માટે આપણે સજ્જ છીએ એટલે જે પણ કેસ આવશે એને સારવાર પૂરેપૂરી મળશે હાલ કેટલા કેસીસ અત્યારે સસ્પેક્ટેડ ત્રણ કેસીસ છે હજી પ્રૂવ થયા નથી કોઈ પોઝિટિવ કેસ આવ્યો હોય ને એનો કોઈ ડેથ નથી એ તો સારવાર અમે અહીંયા કરીશું ને અને આરોગ્યના જે બધો સ્ટાફ છે એ પ્રમાણે એ કામ કરશે અને એ લોકો બધી સલાહ આપતા જ હોય છે ના ના જે પ્રમાણે દર્દી આવશે અમારી પાસે છે જ વ્યવસ્થા બધી હોસ્પિટલ મેડિકલ કોલેજની હોસ્પિટલ હોય એટલે તમે જે કોચ છો એ પ્રમાણે દરેક ટાઈપની બીમારીના અમે વ્યવસ્થા કરતા જ હોઈએ છીએ જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એ પ્રમાણે બધું ઊભું થઈ જતું હોય છે પાંચ પાસે સુવિધા બધી એ તો તમે જુઓ કે એની જે ટ્રાન્સમિશન છે એ સેમ ફ્લાયથી થતો હોય છે અને પીડિયાટ્રિક ગ્રુપનું થતો હોય છે તાવ થોડો શોર્ટ ડ્યુરેશન ફીવર આવે અને પછી છે તે મગજ ઉપર અસર કરે અને ત્યારે એને ખેંચ આવે એને કન્વર્ઝન કહીએ અને પછી ત્યારે થોડું એમ લાગે કે હવે સિરિયસ બન્યું બાકી તો હેડેક થાય વોમિટિંગ થાય એવું બધું થાય એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે એની કોઈ છે કે મેડિસિન હજુ છે નહીં આપણે જેને પણ અને વાયરલ બીમારી સેલ્ફ લિમિટિંગ હોય એ કોમ્પ્લિકેશન કરે ત્યારે જ એની સારવાર કરવાની હોય અને એના માટે આપણે હોસ્પિટલમાં બધી તૈયારી છે શું તકેદારી રાખવી તકેદારી તો એ આરોગ્ય કર્મચારીઓ કે એ પ્રમાણે તકેદારી રાખવાનું થાય you